મારી હારું આ દાંતે હોય ને કે જાય.
ઓ કાકા.
હા બેટા.
આ હું કરું હું તો?
એવું ખાલું વાઢું.
એટલે તમારે કાચી કઈ ગયો હે?
કાચીની વાત રવા દે ને, તું બે લાયો કઈ કશું ખાવા બાવાનું?
તું અત્યારે કશું લાયો નહીં.
હા, જો ને, બે પોટલો તો નાસીને આવ્યો.
એવું હોય એમ?
અને આ વાઢું પા દાંતી નીકળી ગયું હારું.
ઓહો, કાચી વગર તો એ તો એવું જ થવાનું.
કાચી જપ ને, કાચી કાલે લડાઈ થઈ અમારી.
એવું હોય?
હા.
લડે હોમથી એમ તો કહો પણ.
એટલે કાલે આઠમનો મેળો નતો?
હા.
<laughs> આઠમના મેળાની લડાઈ હતી. એટલે કાલે જતો રહ્યો આઠમી મેળાઈ પેલા દેવડુંગરે તો.
બરોબર. તમ તો તમે કાચી નહીં લઈ જાય એમ લડાઈ થઈ.
હા.
બરોબર, ખબર પડી ગઈ.
કની હંગાતી ગયેલા એમ કહેતા હતા.
હા, એ તો આ તો બૈરાન વેમ ગાલ્યા, એટલે આ બે ચાર જણા ભેગો થઈ ને.
હા.
એમ લોસા વાગી ગયા.
આ તો થયું એવું ને કે ઘેર આવ્યો ને એટલે બે ચાર ચેરો લઈને આવેલો.
બરોબર.
અને ફરારી થોડોક.
હા.
તે કે મને લઈ ચમ ના ગયા? તો મારી હારી એમ કરીને લડ્યો હતો, જતી રહી એને બાપાને ઘેર.
ઓહો, આ તો લોસા માર્યા.
જપ ને, આ ચલો બે પોટલો તો વાઢીને મેલીને આવ્યો.
બરોબર.
આ બીજું વાઢવાનું, વાઢવા લાગો હું તો?
ના ના, હું તો નહીં વાઢવા લાગતો, ચમ કે મારે એ વાઢવું પડે હજુ તો.
એવું એમ?
મી આમાં ટાઈમ ઓવર થઈ ગયો એટલે અમે જમ ઘેર.
ભેડા બેડા વેણી જા બે ચાર.
ભેડા તો નહીં કાકા, કાલ સુધી વેણી જઈએ.
હા, હું ભેડા શાક?
ભેડાનું શાક તો નહીં, ઓછું ફાવે.
ભેડા કર્યા હજુ. જો.
ભેડા તો હારા થયા છે મારા ભાઈ. હો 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 હો, હારા થયા છે ભેડા તો.
હા, હવે આવા જ દે હું. આ ખાલું રાખ્યું લે ચાર પાંચ બે હોય તે.
બરોબર, એવું હોય એમ ને?
હવે તમારી હારી જતી રહી તે હવે એ આવી એને બાપાને ઘેરથી.
બરોબર.
હું કીધું વાઢી લઈ જાઉં, બે પોટલો જ નાખી આવ્યો હું.
વાઢો તો કાલ સુધી જ લઈ આવીએ તા, બીજું તો હું આમાં
ચાર પાંચ બે હો હી તે કરે હું.
પછી કાલે તો લઈ આવજો રાગીરી ને તો.
આવે મારી હાહુવારીથી નહીં આવે તો બીજી લાવી દે હું ડોહી, હું વાંધો નહીં આવે બીજી.
આવી જાય ને.